હાલો.
હાલો, વસંતભાઈ બોલે?
હા,
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
બોલી ભાઈ.
હાલે બાપુ?
હે,
બસ મજા મજા.
મજા.
તમારો અવાજ કપાય છે મારો વાલા.
આયા કવરેજ નથી મળતું.
ના, હું નથી ઓફિસ, રજા ઉપર છું બે ચાર દિવસ.
કવરેજમાં આવો ને હાલો.
હાલો,
હા.
એક્ઝામ.
એવું હતું વસંતભાઈ, મારે કાલે બે દી પેલા મેટર એક હતી.
હા સાહેબ, મને કોણ બોલો છો તો કયો.
અશ્વિન પ્રેમજી બઢિયા,
હા,
ક્યાંથી?
કાલાવડ તાલુકાનું છતર ગામ,
હા
કલેક્ટરમાં તકલીફ થાય છે ને વધારે મહેનત લાગે.
હા
બરોબર?
હા,
હું દલિત સમાજમાંથી જ આવું છું.
એ સારું થયું લ્યો.
એ ભલે.
બોલો, શું હતું?
હાલો,
હા બોલો.
હું મનસુખભાઈને ક્યારનો ફોન કરું છું, આજે મનસુખભાઈ ફોન નથી ઉપાડતા.
હા
મારે મેટર એવી હતી કે હું સાહેબ એને બે દિવસ પહેલા ગામડેથી ઘરે જતો હતો,
હા
બરોબર? તો રોડ ઉપર એક ગાડી, આપણે ડોક્ટર સાહેબ હતા
હા હા
જામનગર, એ લોકોએ મારી માથે ફોર વ્હીલ નાખ્યું ને હું રોડ થી હેઠે ઉતરી ગયો તો મારા બે પગમાં લાગી ગયું હતું.
હા
એટલે મેં એને ભાઈ સમજાવ્યા કે ભાઈ આ રીતની ગાડી ન હલાવે. મને એને એમ કીધું રોડ ઉપર કેટલાય મરી જાય, મને એમ એને મને એમ કીધું.
હા
એટલે મેં કીધું ભાઈ અમે કોઈ કચરાવા પેદા નથી થયા, બરોબર, રોડ માથે.
હા
એ ડોક્ટર છે જામનગર જિલ્લાનો, દ્વારકેશ હોસ્પિટલ છે, એનું આખું મેં જાણી લીધું.
હા
મને કે તારા જેવા કેટલાય કચરાઈ જાય.
હા
એટલે મને એમ કે કે તું ડ્રિંક કરીને આવ્યો.
હા
એટલે મેં કીધું મેં ડ્રિંક કર્યું હે કે તે કર્યું હે એ પેલા તું કે.
હા
એ લોકો પોલીસની ગાડી બોલાવી લીધી ને મને એરેસ્ટ કરી લીધો ને પછી હું જામીન માથે છૂટી ગયો.
હા.
ભાઈ મને ધમકાવ્યું
કોણે?
એ ડોક્ટર હે, એ ડોક્ટર હે
હા
જામનગર જિલ્લામાં, એનું દ્વારકેશ હોસ્પિટલ.
હા, એ તો મને તમે ત્રણ વાર કીધું, પછી બીજું શું?
બીજું કઈ નહીં. એટલે ઈ હું કે આવી રીતે મને મને એમ કીધું એ તો વાંધો નહીં, હાલો કે આપણે મારી ભૂલ હતી, હું એના પાછો ન ગયો.
હા
ઈ
હા
પાછો બીજું બીજા નંબરમાં એમ એને એમ ન કીધું કે માઇક ભાઈ જે થયું હોય તમને લાગ્યું વાગ્યું નથી કાંઈ નતું ને,
હા.
એ કઈ પૂછ્યું નહીં ને મને પાછો માથે જતા એમ કીધું કે તને હાલવી દે છે પોલીસ સ્ટેશન.
હાલ દીધો ને.
હા, મને હાલવી દીધો.
તો પછી.
હા, આપણે આવું જ કરવાનું એમ.
હા, બરાબર. એટલે તમે કાલ હાજર નતા પીધેલા?
કાલે નહીં, બે દી પેલા સાહેબ.
હા, પણ ત્યારે તમે હાજર નતા પીધેલા?
ના ના, મેં ડ્રિંક કર્યું હતું ને એને કર્યું હતું, સામે વાળાએ કર્યું હતું ને મને મને રોડ થી હેઠે ઉતારી દીધો હતો.
હા તો પણ આપણે ડ્રિંક આપણે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરવું શું કામ જોઈએ ભાઈ?
હા, ઈ ઈ કરેલો જ હતો. ના, એ તો આપડી ભૂલ હે, હું સ્વીકારું કે આપડી ભૂલ છે.
આ બાબા સાહેબે તમારા માટે પાણીનો સત્યાગ્રહ એટલે કર્યો હતો કે તમે પાણી દારૂમાં નાખીને પીવું એમ?
ના ના, એ તો બરોબર છે.
હે, તો દવા બવા પી જવું ને, શું કામ જીવો પાછો ફોન કરો છો આવા કાંડ કરીને? નથી મળતી હારી મોનોકોટો?
એ ખોટું કામ એમ નથી.
તો એ કેમ છે?
મોનોકોટો એ તો મોનોકોટો પી જાય, પણ પેલા મારી વાત સાંભળો તમે.
હા,
એ ડ્રિંક કરે એ ગુનો નહીં ને આપણે કરે એ ગુનો.
પણ આપણે શું કામ કર્યું હતું? એને ભલે કર્યું, હાલો, એને તેવડ હતી ડ્રિંક કરી તો જો એને ડ્રિંક કર્યું, તમારી યાર ગાડી ઠોકાવી, તમને પુરાવી દીધા અને ઘરે વિયો ગયો. તમારા તેવડ રહી કાંઈ?
કાંઈ નો.
તો પછી શું કામ ડ્રિંક કરવું જોઈએ આપણે તેવડ ન રહેતી હોય?
હા, એ વાત સાચી છે.
હા, અને પછી પાછા તમે એમના આગેવાનો ફોન કરીને એમ કહો અમને આમ કર્યું. હું તો માથ ચડાવી દીધી હોત ને તો ગોપા દેવી જત, તો બાંધી લેત, તો તમારા છોકરાઓને તમારી બૈરીને કંઈક મળે ને એવું કરી દે. પણ હવે તો ઈ ન થયું.
હા, એ તો એ તો એ તો એમ.
હા, તો હવે શાંતિ રાખો ને, દારૂ પીતા વગર કામ ધંધો કરો ને બાયડી છોકરા હાંસવો.
ના ના, એ તો સાહેબ તમારી વાત સાચી જ છે ને.